ઝાલી આપશે જમને હાથ રે, માર્યો જાશે બિચારો અનાથ રે.
વણ ગુને ગુનેગાર થાશે રે, વણ વાંકે મોટો માર ખાશે રે.
પડશે દુઃખના દરિયા માઈ રે, તેની નથી ખબર એને કાંઈ રે.
એમ સાચા સંત સહુ કે છે રે, તોય શઠને શઠપણું રહે છે રે.
ત્યારે કે'તલનો શિયો વાંક રે, કહી કહી વાળ્યો આડો વાંક રે.
તોય માન્યું નહીં જો મૂરખે રે, ખાધું હળાહળ જઈ હરખે રે.
મેલી તરી તુંબડા તરવા રે, બાંધ્યા કોટે પાણા બૂડી મરવા રે.
કરી હંસ મેના શુક ત્યાગ રે, સેવ્યા ઘુડ કપોતને કાગ રે.
મેલી ગજ બાજ ગવા ગાય રે, વોર્યા વાઘ નાગ ને બલાય રે.
એમ અવળો કર્યો ઉદ્યમ રે, તેની ન પડી ગાફલને ગમ રે.
એવી અવળી અકલ વાળા રે, તે તો ક્યાં થકી થાય સુખાળા રે.
મેલી સુખ લીધું દુઃખ માથે રે, પોતે પોતાનું બગાડ્યું હાથે રે.
નથી વાંક એમાં કેનો વળી રે, ખાધી માજમ મિસરી મેલી રે.
મૃત્યુ મોદક અમૃત જાણી રે, પીધું સર્પલાળ પય પાણી રે.
હોરે હેડમાં પગ દેવાણો રે, વણ ચોરે તે ચોર કહેવાણો રે.
ભળ્યો ભરાડીમાં શાહુકાર રે, ધણી મળે મળે વળી માર રે.
એમ અસત્ય ગુરુને આશરી રે, જીવ જાય છે તે જમપુરી રે.
ત્યાં કષ્ટ પામે છે કુબુદ્ધિ રે, જેની અતિ સમજણ છે ઊંધી રે.
નથી સૂઝતું સાર અસાર રે, તેણે કરી ખાય જમ માર રે.
સાચી વાત સાંભળે છે કાને રે, તોય ચડ્યો છે ખોટાને તાને રે.
જય સ્વામિનારાયણ. આ તો સરસ સ્વામી આપણને સમજાવે શું કરશે તો કે ઝાલી આપશે જમને હાથ રે, માર્યો જાશે બિચારો અનાથ રે. મુમુક્ષુને ચિંતા થાય છે શું કરશે એવો ખોટો ગુરુ? તો કે હાથ પકડીને જમને હોપી દેશે કે હાલો તમારે માર તો જે લેવું હતું એની પાસે તન મન ધન એ મેં લઈ લીધું, હવે મારે એ જીવની કોઈ જરૂર નથી, એ તમારો ગ્રાહક છે, લઈ જાઓ તમ તાર. વણ ગુને ગુનેગાર થાશે રે, વણ વાંકે મોટો માર ખાશે રે. તો કે શું થશે કે એને કઈ ગુનો કરેલો જ નથી, પણ એનો ગુનો શું? તો કે એક એને અસદગુરુમાં શ્રદ્ધા મૂકેલી, વિશ્વાસ મૂકેલો, એ જ એની ભૂલ અને એની એને સજા કેવડી? વણ વાંકે મોટો માર ખાશે રે. તો કે ભયંકર માર ખાશે. અને જ્યાં ગુરુ જાય ચેલો જાય એનું દ્રષ્ટાંત આપણને અમોઘાનંદ સ્વામી ગયા ત્યાં ભૈલાલભાઈ વૈકુંઠમાં બેઠા જ છે. નંદ સંતોના દર્શન કરેલા, મહારાજના દર્શન કરેલા. અમોઘાનંદ નંદ સંત હતા પોતે, તો પણ એના શિષ્ય જો વૈકુંઠમાં બેઠા છે તો આ તો બધા ખોટા ગુરુ, તો જમપુરીમાં માર્ગ નો જડે ને. કે પડશે દુઃખના દરિયામાં એ રીતે એની નથી ખબર એને કાંઈ રે. અત્યારે તો એ ગુરુ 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 ગુરુજીને જીવ હોંપી દીધો છે ને આમ કર્યું છે ને તેમ, પણ કે પછી એને ખબર પડશે કેવા દુઃખના દરિયામાં પડશે. આપણે તો ઘણી વાર એક સામાન્ય આપણી બુદ્ધિને વિવેકથી જોઈએ ને તો જીવતા સામે બેઠા હોય ને ગુરુજી શબ્દ કોઈ બોલે તો ગુરુજી એમ બનાય કેમ? સાચા મુક્ત કોઈ દિવસ પોતાને. હા, ગુરુ છેલ્લાના અઢારના રહસ્યાર્થમાં આપણને બાપાશ્રીએ કીધું કે જો કોઈ સંત સેવા સ્વીકારે જ નહીં, યથાયોગ્ય સત્કારનો સ્વીકાર ન કરે, તો પછી કોઈ જીવનું કલ્યાણ થાય કેવી રીતે? એટલે આમ પરોક્ષનું દ્રષ્ટાંત આપણને લાગે, પણ નજર સામે એવા બે ચાર દ્રષ્ટાંત ફીટ કરેલા હોય તો આપણે ચેતીએ કે કૃષ્ણ ભગવાનને એવી શું જરૂર હતી કે યમુના આડી હતી તો એ ગોપીઓને એમ કીધું કે જાવ આવી રીતે જમાડ્યા, તો પોતે જ ન લઈ લે કે ભાઈ જવા દે અહીંયા, તું આ પાણીમાં ક્યાં જઈશ? અને દુર્વાસા પોતે જમવા છતાંય પોતે જ એમ કે કે જો દુર્વાસા સદા ઉપવાસી હોય તો કૃષ્ણ ભગવાને પોતાના વખાણ કર્યા કે હું બ્રહ્મચારી હોય, અને દુર્વાસા એ વખાણ કર્યા, પણ દુર્વાસાએ વખાણ નથી કર્યા, કૃષ્ણ ભગવાને નથી કર્યા. ત્યાં વિવેકની દ્રષ્ટિ જોઈએ કે સાચા સંત એમાં રહીને કૃષ્ણ ભગવાન જયમાં, એમ એ જ રીત આપણા સત્સંગમાં આવે કે આવા સાચા સંતો હોય એને ઓળખો. પોતે જ પોતાની જાતને કેવડાવતા હોય, જેના ફોટા આવતા હોય, મોટા મોટા હાર પહેરે, એને વિવેક ગ્રહણ કરવાનો છે, એને કોઈની સેવા ગ્રહણ કરવાની છે, એ જરૂરી છે. પણ એનો અતિરેક આપણને જો આપણે શુદ્ધ બુદ્ધિથી આંખ ખુલ્લી રાખીએ ને તો આપણને દેખાતો જ હોય.
પણ ક્યાંક ને ક્યાંક પોતાના જીવતા જ મોટા ને મોટા હોર્ડિંગો લાગતા હોય અને તોય જ આમ ઓલા આંધળા થયા હોય. પાછા બોલનારા તેમ બોલે મારા ગુરુ માટે મને સાતસો સો જન્મ સુધી નરક આવશે તોય હું સ્વીકારવા તૈયાર. હવે એને આ નિષ્કુળાનંદ સ્વામી શું કામ કરી દે? ગમે એટલું કઈ કઈને કરે તો પણ ઓલાને પાછું વળવું જ નથી, તો પછી થાય શું? એમ સાચા સંત સૌ કહે છે તો એ સઠ ને સઠપણું રહે છે. સંતો તો પોકારી પોકારીને કે બાપાની વાત માને, એક જ બાપાશ્રીની વાતને જે પકડે ને એને લગભગનું સોલ્યુશન આવી જાય. બાપાશ્રી કે ધનશ્રીનો ત્યાગી ન હોય એના મુખની વાત સાંભળવાથી ચાંદ્રણ કરવી પડે. ત્યારે સાંભળનારની શુદ્ધિ, કહેનારની નથી કીધું, સાંભળનારની. તો એમાં આપણે શું કરવું પડે? તો કે આપણે બંધ કરી દેવું. તો કે હવે આપણને એમ થાય કોણ રાખતું હશે ને કોણ નહીં, તો શંકા આવે કોઈનું ન સાંભળવું. અને કાં આપણે પેલા વિચાર કરવો, આપણને ખબર હોય, આપણે પાછા થાળ રાંધી રાંધીને મોકલતા હોય એ સંતોને જમાડ, પછી આપણી શું હાલત થાય? જમપુરી જે ભરાય ને મજાની સરસ. આમી મહારાજે ત્યારે સંતોને મોકલીને જમપુરી ખાલી કરાવી હતી, તો પછી એમને બધાને કામ તો આપવું જોઈએ ને થોડું. આપણે જ વિવેકની દ્રષ્ટિ ચૂકી ગયા છે. એમને કેવો વૈભવ વિલાસ, અને તોય આપણે પાછા એમાં દિવ્ય ભાવ દિવ્ય ભાવ કરીને ચાલ્યા જઈએ છીએ. રોજ જે પાછા બોલીએ ખરા, સાંજ પડે વિમુખ જીવ કે વદન છે કથા સુની નહીં જાત, તોય પાછ સમય આવે ત્યારે એ બેનું અનુસંધાન તો મેળવતા જ નથી. તો કે સાચા સંત તો તમને કે જ છે પાને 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 પાને. મામા એ પણ આપણને અમૃત સરિતામાં કીધેલું છે કે કપડા આપણા, તિલક ચાંદલો આપણો, અને અંદર જાપ બીજા. તો કે માછલીને પકડવા માટે સરસ મજાની જાળ બિછાલે, આ બધા દ્રષ્ટાંત આપેલા જ છે મોટા સત્પુરુષે. બાપાએ તો કેટલું કીધું કેટલું કીધું છે તેની કોઈ લિમિટ નહીં એમ. પણ તોય આપણને મનાય નહીં. બાપા એકસો ચોસઠમી વાતમાં એવું કીધું કે કાશી કેદાર ને વૃંદાવન જાય તે પતિવ્રતા ન કહેવાય, અને રખડેલની ખબર કોઈ ન રાખે. એને કેવા કીધા? રખડેલ. તો હવે આપણને ખબર પડે જ કોણ ટ્રેન ટ્રેન કાઢી કાઢીને જાય છે ને કોણ દર્શન કરવા જાય. હવે ઈ શું ગુરુ આપણને પહોંચાડવાના હતા? તો એ ગુરુજી ગુરુજી કરીએ તો જાય એની ભેગા, એની ટ્રેનના ડબ્બામાં આપણે બેસીએ, એમાં કોઈનો વાંક નથી. મોટા તમને આવું ચોખ્ખું તો સ્પષ્ટ બોલે છે, આથી વધારે શું સ્પષ્ટ બોલે કે કાશી કેદાર ને વૃંદાવન જાય, દ્વારકા જાય એને પતિવ્રતા ન કહેવાય. તો પતિવ્રતા વગર કલ્યાણ ન થાય, તો ક્યાંથી પછી એનું ક્યાં થશે ને આપણી પણ આપણી ભૂલ છે. એક સત્પુરુષને પેલા ઓળખતા નથી, ઓળખીને જાણીએ ને પછી આપણે એનો એકનો જ ગમે તે એક શાસ્ત્ર લો, ગુણાતીતાનંદ સ્વામીની વાત લો કે ગોપાળાનંદ સ્વામી, એકને જ જો સમજણપૂર્વક ફોલો કરવામાં આવે ને, આ નિષ્કુળાનંદ કાવ્ય કેટલું બધું કે ચોખ્ખું, જો એકને જ ફોલો કરીએ ને તોય બચી જઈએ, પણ તકલીફ એ છે કે આપણે આપણને રુચિ આવે ને એવા અર્થ કરી લઈએ. બાકી શાસ્ત્ર તો ઠોકી ઠોકી ના પાડે જ છે. બાપા કે કે એવો સડેલ ગુરુ હોય તો શિષ્ય ત્યાગ કરવો, અને શિષ્ય એવો હોય તો ગુરુ એ ત્યાગ કરવો. પણ આપણે તો અવગુણ ન લેવો, ગમે એમ તો એ કપડું તો ભગવું ને એનો અવગુણ ન લેવો. તો આ બધા શાસ્ત્ર લખાણ્યા જ ન હોત જો ન લેવાનો હોય. ત્યારે કેતલનો સિયો વાંકરે, કઈ કઈ વાડ્યો આડો આંકરે. કેતલ એટલે કહેનાર. તો કે હવે આ નિષ્કુળાનંદ સ્વામી કે અમારા લખાતું નહોતું તોય અમે આંગળા વળી ગયા, તોય તમારા માટે આ લખી લખીને રાખ્યું. તો કે કહેનારા તો કેટલાય કહેશે, પણ તમારે કોઈને માનવું જ ન હોય તો કહેનારાનો શું વાંક? કઈ કઈ વાડ્યો આડો આંકરે, કઈ કઈ થાકી ગયા પણ તોય કે સમજવું જ ન હોય તો પછી શું થાય? આ કલ્યાણ નિર્ણય કેટલાયની જિંદગી બદલેલી છે. મેલી તરી તુમડા તરવારે બાંધ્યા કોટે પાણા બુડી મરવાર. સાચા સંત રૂપી તુમડા મળ્યા હતા દરિયો તરવા માટે, તો એને મૂકી દીધા. અને ઓલા બાહ્ય આટા ટોપ ને આડંબર વાળા હોય ને, તો એને સ્વામીએ કેવી ઉપમા આપી? તો કે કોટે પાણા એ બાંધીને અને દરિયામાં પડ્યો. એટલે ખોટા ગુરુ છે ને એ ઓલા પાણા સમાન છે એમ. તો કે મોટો કાળ મીંડ પથ્થર હોય ગળે બાંધી અને પછી કૂદકો લગાવે માયારૂપી તળાવમાં કે નદીમાં કે સાગરમાં, એ જીવ કઈ બચી જાય? તો કે એક તો આપણે ડૂબતા હતા ને એમાં સહારો આવા ખોટાનો લીધો પાછો. કરી હંસ મેના સુખ ત્યાગ રે, સેવ્યા ઘુડ કપોતને કાગરે. હંસ મેના પોપટ જેવા સારા પાલતુ પંખીઓ છે આંગણી શોભાસ્પદ એવા, એનો આપણે ત્યાગ કરી દીધો. અને કોને સેવ્યા? તો કે ઘૂણને, ચીબરીને, કાગડાને, જે કઈ કામમાં ટૂંકમાં ન આવે ને આપણને નડે એવા એવા પક્ષીનો આપણે સંગ કરીએ છીએ. મેલી ગજબાજ ગવા ગાય રે, વર્યા વાઘ નાગ ને બલાય રે. તો કે હાથી ને ઘોડા ને બળદ ને ગાય ને આ બધા હારા પ્રાણીઓ કહેવાય. અને આમ જોઈએ તો આપણે બધા શાકાહારી કહેવાય. તો જે શાકાહારી બધા પશુ હોય એ બધા સારા કહેવાય. તો કે એને આપણે બહુ તો રાખીએ, આ કઈ રાખવાની વાત નથી, દ્રષ્ટાંતથી આપણને સમજાવવા માંગે. તો કે એવા મૂક પડતા કે કંઈક આપણને દૂધે આપત, કંઈક તો કામમાં આવત, એમ એનું ગોબર કામમાં આવે, એ બધુંય મૂકી અને આપણે પાછું શું કર્યું? તો કે વાઘ ને નાગ ને ઓલી બલા, એટલે મહારાજ વન વિચરણ વખતે જાય ત્યારે ખારી બલાની વાત આવે છે કે પૂંછડું પલાળીને ઉડાડે પોતાના જ પેશાબથી તો બધા સડી સડીને મરી જાય. તો કે આપણે પૈસા પૈસા ને કેવા, તો બધાને ઉપમા કેવી આપી? વાઘ નાગ ને બલાય. તો આ સ્વામીએ બધાનો શું અવગુણ લીધો? સ્વામીએ આવી આવી ઉપમા દીધી.
અને હવે તો બધા પટ્ટી જ પાડતા શીખી ગયા છે. અવગુણ નહીં લેવાનું, અવગુણ નહીં લેવાનું, તો કઈ નહીં થાય, તો આ બધા શાસ્ત્ર એક બાજુ રહી જશે. એમ અવળો કર્યો જેમ રીતે એની ન પડી ગાફલ ને ગમરે, કેટલો ગાફલ છે ને કે તને સમજાણું નહીં કે આટલું બધું દીવા જેવું સ્પષ્ટ હતું તોય. એવી અવળી અક્કલ વાળા રે તો ક્યાં થકી થાય સુખાડા રે. તો કે જેને આવી જ અક્કલ હોય બુદ્ધિ, એને તમે ગમે એટલું સમજાવો તો પાછા જ ન વળવું હોય, તો હવે એને સુખ તો ક્યાંથી આવવાનું છે. મેલી સુખ લીધું દુઃખ માથે રે, પોતે પોતાનું બગાડ્યું હાથે રે. તો કે માન સરસ સુખમાં હતો, ચલો મૂર્તિની સુખની પ્રાપ્તિ જેટલા ન હોય તોય પણ સાચા ગુરુ જો પસંદ કરેલા હશે, નાવ તૈયાર છે અને એમાં આપણે બેસી જશું ને એ આપણને ખેવટિયા બનીને પાર ઉતારી જશે. પણ બધો જ આધાર છે ગુરુ ઉપર. મેલી સુખ લીધું દુઃખ માથે રે, પોતે પોતાનું બગાડ્યું હાથે રે. તો કે એમાં કોઈ શું કરે, તમે જ તમારું હાથે કરીને બગાડ્યું નથી. વાંક એમાં વળી કેનો વળી રે, ખાધી માજમ મિશ્રી મેલી રે. તો કે એમાં કોનો વાંક છે? વાંક તો તમારો જ છે. તમે શું કર્યું? તો કે તમે એવો નશાયુક્ત હોય એવો પદાર્થ તમે જ લીધો અને આવી સરસ મજાની સાકર હતી પણ એ સાકર મૂકી પડતી અને તમે જ આવું મોજ એટલે કે અવળો રસ્તો તમે જ પસંદ કરેલો છે. હોરે હેડમાં પગ દેવાનો રે, વણ ચોરે તે ચોર કહેવાનો રે. હોરે એટલે બધાને હૈસો હૈસો, હોરે એટલે આપણી ભાષામાં વાદે વાદે. આપણે ટૂંકમાં જો કહીએ તો કે એક કરતો તો બીજો કરે કે ઈ ગયા ને આપણે ગયા. કોઈ જાતની બુદ્ધિથી વિચાર કરવાની એવી તો આપણી કોઈ રીત જ નથી. બધાય કરે એટલે આપણે કરીએ. વણ ચોરે તે ચોર કહેવાનો રે. આ ખરેખર આની એક નાની વાર્તા સમજણ આપે એવી કહીએ ને તો એવી વાર્તા છે કે પેલા એમ કે રાજાના દરબાર હોય તો ગામની બહાર એક એવો પગમાં ઓલી કડી બાંધે ને ચોરને બધા ગુનેગારને, આપણે અત્યારે રાત કડી કહીએ એવી, તો એવી બહાર રાખવામાં આવતી અને ગામના દરવાજાની બહાર જ હોય એટલે જેને સજા થઈ હોય ને એને એની સાથે બાંધી દે આના પગ એના, અને એનું હોય એટલા ફર્યા કરે. તો એને ગામની બહાર અહીંયા કેમ રાખવાનું? તો કે જેટલા નીકળે એટલાને ખબર પડે કે જો આ માણસે ચોરી કરી ને એટલે એને અહીં સજા થઈ, આ માણસે કરી ને એટલે સજા થઈ. તો એક દિવસ એક માણસ મારા જેવો આયલો જતો હશે, તો એના મનમાં રોજ વિચાર આવી જોઈને કે આની અંદર પગ કેમ જતો હશે, આની અંદર પગ કેમ જતો હશે. થી અહીંયા જોવા જાય પછી તો મન એવું ને તે અખતરો કરવાની સાથે કે લાઈ ના ખુલે કેવી રીતે, હું ખોલું નાખો પગ ને ઓલી થઈ ગઈ બંધ. પછી ઘણું કરે પણ નીકળે નહીં. પછી ગામના બધા જેટલા નીકળે ને એટલા થાય લે આ ઓલો ભાઈ આજ તો રાજા એને દંડ કર્યો. તો ઓલો ઘણો બધા નજીક બોલાવે કે ભાઈ મારાથી ભૂલ થઈ ગઈ, મારાથી આ બંધ થઈ ગઈ કડી અને હવે ખુલતી નથી, તમે કોઈક મદદે આવો ને.
પણ એ બોલાવે ને તો બધા રાજાની બી કોઈ ના હોય, તો રાજાએ દંડ કરેલો છે, એની પાસે આપણે જવાય નહીં, એને કઈક ખરાબ કામ કર્યું છે એટલે એને બાંધેલો છે, એટલે કોઈ નજીક આવે નહીં. ઘરે કે અવડાવે તો ઘરના આવે નહીં કોઈ છોડાવવા. કેમ? તો કે ના રે અમારી આબરૂ જાય, તમે ખોટું કામ કર્યું ને તમને રાજાએ સજા કરી, પણ હવે અમારી આબરૂ જાય. એટલે એનો પગ એવી રીતે બંધાણો. પછી કોઈ ડાયો વિવેકી હોય એ પૂછે છે કે પણ તમને તમે એવું શું કામ કર્યું? જે આવી પૂછે તો એ આવું પૂછે, તો ઓલા ઘણું સમજાવે કે મેં કઈ એવું કામ નથી કર્યું, પણ મારાથી ભૂલથી આવી રીત પગ ન ખાઈ ગયો ને હવે નથી ખુલતો. તો લોકો કોઈ એનું સાચું, કારણ કે મદદ તો કરાય નહીં ખોલવામાં. જો રાજાએ સજા કરેલી હોય તો કોઈ વ્યક્તિ તો એ ખોલી શકે નહીં, એટલે કોઈ નજીક આવે નહીં. અને એવી રીતે એ છૂટી ન શકતો. ઘરે કેવડા ઘરના કે નારે તમને રાજાએ સજા કરી, તમે એવો ગુનો કર્યો, શું કામ અમારી આબરૂ લીધી, અમે છોડાવવા નહીં આવીએ, જાઓ ભલે તમને રાજા સજા કરે. એમ અહીંયા એમ કે હોરે હેડમાં પગ દેવાનો, એક જતો બીજો ગયો ત્રીજો ગયો, ત્રોય ત્રોય. આવડા મંદિર કઈ એમને એમ થોડા બંધાતા હશે, એ તો મહારાજની કૃપા વગર ન થાય. અરે ભાઈ કઈ એમ કૃપા એટલે કૃપા જ મહારાજને કામ કરું, આખું સંસાર એટલે ચોર ચોરી એ કરી જાય તોય મહારાજ તો મંદિરમાં આમ ઉભા રહેશે, મહારાજ કઈ કરે, મહારાજ તો જેનામ જેવી આવડત હોય એવું કામ કરાવે. આજે જોવો તો ખરા કેવી કેવી બધી ભવ્ય ભવ્ય શોધો થાય છે, તો એ બધામાં રહીને ભગવાન કાર્ય તો કરાવે જ છે. જેવી આપણી અંદર સૂક્ષ્મમાં ઈચ્છાઓ પડેલી હોય સાત્વિક, તો એટલે જ આપણને એવું કીધું છે ને કે સોનાની બેડી પણ બેડી જ છે, લોખંડની બેડી બાંધી તો એ બેડી જ છે. દરેક વસ્તુ બંધન કરતા જ છે. જો તમે એમાં બંધાવા જાઓ છો તો તમે ભરાઈ પડવાના છો. આવું બધું આપણને સાચા મુક્તો સંતો શીખવાડે જ છે. તેમ છતાંય આપણે શું કરીએ છીએ? આપણને મહારાજે વચનામૃત કરીને બતાવ્યા પછી બાપાશ્રી એના ઉપર વિશેષ ભાર આપ્યો. મહારાજે પ્રથમનું ત્રીજું વચનામૃત બનાવ્યું, મધ્યનું બાવીસમું વચનામૃત બનાવ્યું. પ્રથમના ત્રીજામાં મહારાજે ઉત્સવ સમય સંભાળી રાખવાના કીધા અને એ જ મહારાજે મધ્યના બાવીસમાં જતા જતા ઉત્સવ સમયાને પણ વિસારવા માટે કાંકરિયાની ચોરાસીમાં જઈને રાત રહ્યા અને મંદવાડ મહારાજને થઈ ગયો. તો મહારાજ શું એમાં બતાવે કે જીવ તો સાધન દશામાં છે. જેમ સંસારમાં આપણે બાલ મંદિરમાં હોઈએ કે પ્રાઇમરી સ્કૂલમાં, ત્યાં સુધી રમત ગમતના સાધનો જરૂરી છે. ઉત્સવ સમય કે કોઈ પણ પ્રવૃત્તિ સત્સંગને લગતી ખોટી નથી, પણ એક સાધક જ્યારે થાય, આપણે જે આ ગ્રુપ ચાલે છે ઓનલી સાધક માટે છે, કોઈનો ટાઈમ પાસ માટે પાંચ પચીસ સંખ્યા વધારવાની નહીં, એનો ઉદ્દેશથી નથી થતું. કમસે કમ કહેનાર વાંચનાર વ્યક્તિ પોતાને તો યાદ આવશે પોતાના શબ્દો કે હું સાધક છું, તો સાધકનું જીવન કેવું હોવું જોઈએ, એના માટે જ આ ગ્રુપ છે. બધા જ બાલ મંદિર કરશું તો આગળ પ્રગતિ શું કરશું? કરનાર ખોટું નથી કરતા, એની નિંદા આપણે નથી કરતા, બહુ જ સરસ બાલ મંદિર હોય, આપણા જ કુટુંબ પરિવારનું બાંધેલું હોય, પણ એમાં જ્યાં સુધી જવાતું હોય ત્યાં સુધી જવાય, પછી બાલ મંદિર છોડીને સ્કૂલમાં એડમિશન લેવું જ પડે છે. એમાં આગળ જીવને પ્રગતિ કરવી હોય તો એને આગળ તો જવું જ પડે. ત્યારે આપણે શું કરીએ છીએ તો કે હજી એની પ્રવૃત્તિ પડ્યા રહે. પછી બાપાશ્રી મહારાજે વચનામૃત કીધું, બાપાશ્રીએ દ્રષ્ટાંત આપ્યું, ગુણાતીતાનંદ સ્વામીએ આપણને શિવલાલ શેઠનું દ્રષ્ટાંત આપ્યું, તોય આપણે સમજીએ નહીં કે શિવલાલ શેઠે શું કર્યું હતું. તો કે ગઢડામાં હરિકૃષ્ણ મહારાજની પ્રતિષ્ઠા કરાઈ હતી અને રઘુવીરજી જેવા આચાર્ય મહારાજનું ભારે ધામધૂમથી સામૈયું કરેલું. બધી વાત એટલી સૂક્ષ્મ હોય એનો અર્થ એ હોય કે કઈ નથી કરવાનું, પણ મગજમાં કઈ પકડવાનું નથી. જે માથે આવેલી પ્રવૃત્તિ છે એને કરવાની એ છે, પણ એની એ ચાનક ચડવી જોઈએ નહીં. અને એમાં એમને મૂર્તિ દેખાતી હતી, મૂર્તિ જતી રહી. આપણે તો જો કે દેખાતી નથી એટલે શું જાય કે નાગો બાવો સો ઘોડે ન લૂંટાય, તો એમ આપણે કઈ કરતા જ નથી તો પછી ક્યાંથી લૂંટાઈએ? કઈ ભેગું કરીએ તો લૂંટાવાના હોય ને આપણે. એ ગુણાતીતાનંદ સ્વામી લખ્યું નાગો બાવો સો ઘોડે, એનો મતલબ કે સો ઘોડે સ્વાર આવ્યા લૂંટનારા, ચોર લૂંટારા, પણ નાગા બાબા પાસે ઉપરથી નીચે કઈ હતું જ નહીં, સો જણ આવ્યા તો શું લૂંટી લે? એમ જો આપણી પાસે કોઈ જ પુણ્યની પૂંજી જ ન હોય તો નહીં લૂંટાય. પણ જે સાધક છે, જે આ માર્ગે આગળ ચાલે, ભલે એને પહેલું પગથિયું મૂક્યું પણ બીજું તો ચડવાનું છે ને, તો એને તો જાણ પણ આ રૂપ પડે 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 સાવધ રહેવાનું કે શું થાય ને શું ન થાય. તો કે એની આપણે તકેદારી ન રાખીએ અને જો આવા ખોટામાં ખેંચાઈ જઈએ, બધું જાણવા છતાં આપણાથી મુકાય નહીં. તો ગુણાતીતાનંદ સ્વામીએ આ દ્રષ્ટાંત આપ્યું. કેમ? તો કે જો તેને સાધક થવું હોય ને મૂર્તિ પામવી હોય તો આ રસ્તે ચડતા નહીં. પછી બાપાશ્રીએ એ બધી જ વાતોનું રિપીટેશન કર્યું. મામાએ તો આપણને ઉંમર બાંધી દીધી, પચાસ પછી તો વ્યવહાર, જગત વ્યવહાર, ગૃહસ્થનો વ્યવહાર, એમાંથી વૃત્તિ પાછી વાળો. અને પાસઠ પછી તો ઉત્સવ સમય આવી નહીં, ચોખ્ખી ના પાડી દીધી, લિમિટ આપી દીધી, અને તોય ન સમજાય. તો પછી તો હવે એમાં મહારાજ બાપા કે મુક્તો પણ શું કરે? એમાં એમ કહેશે કે તમે બીજાની હારમાં લોલા લોલ ઉપડા, અને પછી આવી રીતે એને પગ નાખ્યો અને બધાને એક જ થાય કે આને રાજાએ દંડ કર્યો છે, એની નજીક આપણે ન જવાય હો, નકામ ક્યાંક આપણો વારો પડશે. અને ઓલો રાડો પાડી પાડીને મરી ગયો કે મેં કઈ નથી કર્યું, મન છોડાવો, મન છોડાવો, પણ કોઈ એને છોડવા આવતું નથી. ભાડ્યો ભરાડીમાં સાહુકારે ધણી મળે મળે વળી માર રે. તો કે ભરાડી બધા ભેગા થયા હતા, એમાં એક સાહુકાર હતો ને એ બિચારો ભૂલથી ઘૂસી ગયો. પણ જયારે ખેતરનો ધણી આવ્યો ત્યારે ઓલા બધાને મારે છે, ભેગો ભેગો ઓલા તો નહોતું લીધું કઈ તાર ખેતર, તો બિચારો અમથો અમથો આવ્યો હતો, તો એને ભેગો માર પડે. ઓલો ગમે એટલું કરગરે ને કે ભાઈ મેં નથી લીધું, મેં નથી લીધું, કે ના તું છું જ, કોઈ સાંભળે જ નહીં આપણું. એમ આપણે પણ જો ત્રોહ ત્રોહ કરીને ભેગા પડી જઈએ તો આપણે પણ એના ગુનેગાર તો છીએ જ. એમ અસત્ય ગુરુને આશરી રે જીવ જાય છે તે જમપુરી રે. ખોટા ગુરુના આશરીને કે શું પ્રાપ્તિ થાય? સ્પષ્ટ શબ્દમાં કહી દીધું, જમપુરીમાં જાય. મોટા મોટા ફોટાઓ મુકાવે, ડિગ્રીઓ લખાવે. આપણી કોમન બુદ્ધિથી ખબર પડે કે દેહાભિમાનની નિશાની. હવે એમને શું વળી ડિગ્રી લખાવીને કામ છે? તો એ દેહાભિમાન તો થયું, અને તોય આપણને મનાય નહીં. રામશ્યામ ને ઘનશ્યામ એક, અને તોય પાછા સદગુરુ હશે એની રીતે એના લેવલે. આપણે શું, જેને સાધક છે એની નજર ક્યાં હોવી જોઈએ? જે જે મોટા થઈ ગયા એને તમે કોઈ બાહ્ય આડંબર નહીં જોયા હોય. પરોક્ષના દ્રષ્ટાંતે કરીને જોવો તો રૈદાસ, ચમાર, કબીર, વણકર, નરસિંહ મહેતા બ્રાહ્મણ, તો એનું જીવન કેવું, હરિજનવાસમાં જઈને એ જ એના કીર્તન ગાતા હતા. કોઈ ધન વૈભવ કે પદ પ્રતિષ્ઠા એ કે કોઈ મોટા થઈ ગયા એ બધાને હતી. આપણામાં જોવો પરબતભાઈ, જાડા કપડા ને ગંધાતા કપડા, ખેડૂત પસીનો વળેલા. નિષ્કુળાનંદ સ્વામી કે એક મૂર્તિ અચરજકારી, એક હરિજન પર્વતભાઈ અચરજકારી છે, સદા રહે છે મૂર્તિમાં. કોને સિલેક્ટ કર્યા? પર્વતભાઈ જેવાને. તો એવા હોય ને ત્યારે ખબર બાપાશ્રીની વાતમાં છે કે પર્વતભાઈનો જયારે અંત સમય આવે છે ત્યારે હરિભક્તોને પ્રતિષ્ઠાની કંકોત્રી આવેલી હોય અને એ પૂછે છે કે અમે જઈએ કે રહીએ? ત્યારે પર્વતભાઈ ખાલી માર્મિક સૂચન કરે છે, સ્પષ્ટ નથી કહેતા કે જેને આ યજ્ઞમાં સાત્વિકમાં રહેવું હોય રહો ને રાજસીમાં જવું હોય જાઓ, પણ કોઈને એ વાત સમજાતી નથી. પર્વતભાઈ દેહ મૂકે ત્યારે કે અહીં હાજર છે તમામને મૃત્યુ સુખમાં લઈ જશું, અને ઓલા યજ્ઞવાળા રહી ગયા. એટલે સૂક્ષ્મમાં માર્મિક વચનો હોય એને આપણે પકડતા શીખવા પડે, શોધ તો કરવી પડે, અંદર ઊંડા ઉતરીને વિચાર પણ આપણે કરવો પડે. નહીતર શું થાય તો કે ખોટા ગુરુના આશ્રય જીવ જાય છે જમપુરી, ત્યાં કષ્ટ પામે છે કુબુદ્ધિ રે, જેની અતિ સમજણ છે ઊંધી રે. જેની સમજણ જ ખોટી, તમે લાખ પ્રયત્ન કરો તો એ કે ના અમે પકડ્યું સાચું જ છે, તો કે જવા દો હવે એને કષ્ટ પામવાનો નથી. સૂઝતું સારા સારે તેને કરી ખાય છે જમમારે. એનામાં સારા સારનો વિવેક જ નથી. તમે ગમે એટલું બતાવો તો એ ઓળખવા તૈયાર જ નથી, તો કે જવા દો એને જમ. સાચી વાત સાંભળે છે કાને રે, તોય ચડ્યો છે ખોટાને તાન રે. એને વાત આપણે કહીએ છીએ, સમજાવીએ છીએ, કેટલું કેટલું શાસ્ત્ર એ પોકારી પોકારી બધું તો બોલતા અચકાવવું પડે છે કે આપણને પાને પાને ઓળખાણ આપેલી હોય બની બેઠેલા ભગવાનની, દ્રોહીની. મહારાજ કે અસંખ્ય ગુરુ સ્ત્રીનો સંઘ અસંખ્ય બાળ હત્યા, અસંખ્ય બ્રહ્મ હત્યા, અસંખ્ય ગૌ હત્યા, અસંખ્ય અસંખ્ય. આનો એકવાર છુટકારો થાય, પણ ભગવાનના પરમ ભક્તના દ્રોહીનો છૂટકો ક્યારેય ન થાય. મહારાજ કે એને હડકાયા કૂતરાની લાડ અડી જાણવી. એકનો એક દીકરો હોય ને, એને જો હડકવા ઉપડી જાય ને તો એને સાંકળથી બાંધીને રૂમમાં પૂરી દઈએ છીએ. કોઈ વાલ સોયો એકનો એક દીકરો હોય તો નજીકે નથી જતા. પણ આપણે સમય આવે ને ત્યારે આ યાદ નથી રહેતું. અને એટલે અહીં કહે છે કે એને સાચી વાત તો સાંભળેલી છે, એને બધી ખબર જ છે શાસ્ત્રની, તોય પણ એને તાન ચડી જાય. તો મહારાજ કે એમાં અમે શું કરી શકીએ? જય સ્વામિનારાયણ.